રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 6:45 જેવું થાય છે. વ્લોગ આજે આપણે વાડીએથી જ ચાલુ કર્યો. રાતે પાણી વારતો હતો ભાદરે, તો કે આગલો વિડીયો જોયો તો હળિયાપટ્ટી હતી, 12 વાગ્યા સુધી ધારી હતા. પછી અહીંયા આવ્યો, અહીંયા એમને એમ ચાલુ છે. 12 વાગ્યાની પાછી લાઇટ ગઈ નથી, તો એમની કન્ટિન્યુ ચાલુ છે. હવે હે ને હવાર યાર નાકું મૂકી અને <laughs> જવું છે ગામમાં. ગામમાંથી પછી વળી જવું છે ધારીએ. ત્યાં ટૂંકમાં ઓલો 12 વાગે ચાલુ કરી આવ્યા હતા તે 2 વાગે બંધ કરાવી દીધી. 2-2:30 વાગે કાકાનો છોકરો પડખે પાણી વારતો હતો ને એને કહ્યું હતું બંધ કરી આવ્યો હતો. ટૂંકમાં અહીંયા જે ફુવારા મોકલ હતા ને એ એટલું પી ગયો હે. વળી અટાણે ફુવારા ફેરવવા જવાના હે, એટલે ડ્યુટી બદલી, બાકી કામ તો આનું જ રહે. ડ્યુટી ખાલી બદલી, ઓલી વાળી આ વાળી ને આ વાળી ઓલી વાળી એવું થાય. અહીંયા વળી બાપુ આવીએ, અહીંયા આમ કટકા હાથી ખાલી કટકો બદલાવીને બેસવાનું હોય. વાં થોડીક મહેનત વધી જાય, ફુવારા વાંથી વાં લઈ જવાનું, વાંથી વાં લઈ જવાનું, એ થાય થોડું. અહીંયા અમારે ખાલી છે ને હાથ કટકા જાય, આમ હાથ આડા કટકા હોય ને એટલે અહીંથી વાં બધું પીતું જાય. ઊભે હેઠે ત્યાં લાઈન નાખેલ છે અને વાદળી થાય એ નાકા મૂકેલ, એટલે હાથ કટકા જ ખાલી ફેરવવાના રહીએ. એટલે હવે બધો નાકાનો હરાડો કરી અને પછી ગામમાં જવું છે. અમારે ભાદરે અહીંયા આવા છે ને એ પડતર જેવી છે, એ પીપરે છે ને ઈ. અને આમાં લગભગ તો હરપું જ રહેતા હોય, જળ હરપ તો નથી અટાણે, ઓલા હોય યારી કાચરી, એ હરપની કાચરી છે, એ કવડી છે જો, અવળા અવળા રી અહીંયા. કંઈક કંઈક તો હે ને આમાં ઘણી વાર જોયેલ છે, આમાં પીપરા માથે હોય અહીંયા. બાકી આ પાણા હે તો એમાં ગરી જાય, પોલુમાં હોય, ધ્યાન રાખવું પડે જરાક અહીંયા આવી તો હરપ તો હોય જ અહીંયા. ભાદરે અમને કોક દીજ ખાલી જતો હોય ભલે, નકર લગભગ દેખાડો દે જ. આ ઓલા જમીનના ના હોય તો જળ હરપ હોય. નદીવાળી વાવમાં હે ને ડાયરેક્ટ નદીનું પાણી આવે છે, જો ઓલું આવે ને એ ઉપર પીપળું નાખેલ છે, એમાં કંઈક આવી ગયું, નકર ફૂલ આખું ભરાઈને આવતું હોય, પાણા કે રેતી કે કંઈક ફિટ થઈ ગયું હે, નકર આટલું આટલું જ આવે, નકર તો ફૂલ આવતું હોય. એથી હેઠું ટૂંકમાં એ પાથરું ના થાય. અને એક બીજો હેઠો નિયાર છે, જો આમ તમને ખબર પડતી હશે, આવે આમ રેલો વયો આવે જરા જરા, જઈ રહ્યો. એ આ આંગળી ચીંધો ને, હા, જો અહીંયાથી આમ રેલો વયો આવે ને એ નિયાર છે, હિયાળાનો આમ કાઢલ છે.
આ ટૂંકમાં આવતું હોય ને ઓલું આ પીપળાનું હે ઈ, તો આ બે ફેરી વાગે ને તોય હેઠી ના ઉતરે. આ ઓલો એક નિયાર હે તો એક મોટરને પુરવાર કરે, બે આંકવી ને તો ઉને પરવાનું કંઈક આવી ગયું હે. એટલે અમારો ઓલો આવે છે નિયાર એટલે બહુ જરૂર નથી, એટલે અમે બહુ નથી કરતા, એ હાવ ચોખ્ખું કરવાની જરૂર છે. એ માછલું પીપળું છે ને અહીંથી જાય. હા હા, રવથી જતું હોય પણ બંધ હે ને કંઈક આડું આવી ગયું ને તે ધીરે ધીરે જાય છે. એક રેતી બેતી ભરાઈ ગયું હે. અને નદી જોતા કેટલી હાવ ટૂંકમાં બંધ થઈ રહેવાય લ્યો ને. અટાણે મોટું બધું ચાલુ હોય ને જરા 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 જાય છે. એટલી હાંજે ફૂલ જતી હતી, અમે આવ્યા ને તઈ. હું રાતમાં ચાલુ હોય ને એટલે ધીરી પડી ગઈ, વળી લાઈટ જાય તો વળી વધી જાય.
જય શ્રી કૃષ્ણ. હમણાં તો હે ને હાવ ટાણા ટકો વગરના જય શ્રી કૃષ્ણ થાય, પણ આજ સવારના 8 વાગ્યામાં જય શ્રી કૃષ્ણ હે. અટાણ જો કામ થઈ ગયું બધું. આ આંગળી વાડિયાથી આવ્યા હતી, એની હીરામણ હીરાવીને ચા પી લીધો ને હવે પાછા મને મૂકવા આવીએ. અહીંયા બેનનું ભતવાળ બંધાઈ ગયું, જો ટિફિન, અને અહીંયા મારે ટિફિન લઈ જવાની એ બંધાઈ ગયું. પછી મને મૂકી જાહે ને હું મારે ભતવાળ લેતી જાઉં હું ને એને તરાવે જવાનું હોય, હલાડે હજી કંઈક અધૂરો હોય એ કરવા અને ફુવારા ફેરવીએ. એ બાપુની બે એમના કરીએ અને હું આખો દી પછી ભાદરે હાચવી. લાઇટ રહે તો પાણી વારી હવે હે ને કાયમની 8 વાગ્યાની ડ્યુટી થાય. બેનને 8 વાગે ભણવા જવાનું, અમારે 8 વાગે વાડીએ જવાનું. અમારું આમ તો જો કે ટાણું ના હોય પણ 8 વાગે તો લગભગ હાલતા થઈ જ જાય.
આપણે ભાઈને આવવાનું નક્કી થઈ ગયું.
હા, કેદી આવી એ સરપ્રાઈઝ રાખ્યું કા, એ તો ખબર પડી જાય બધાને કેદી આવવાની હે.
હા, કેદી આવીએ? થોડાક દિવસ આવીએ.
હા હા, હાઈ જે મને લાગી ગયું ને અમે નખ નીકળી ગયો ને બૂટું પહેરી જાવી જોઈએ, નકર તો આજે એવો ડૂચો નથી, પાટો બાંધ્યો હે. અને હાઈ જે હે ને 2-2.5 વાગે મેં આને ફોન કર્યો, મેં નીંદર નથી આવતી ને એટલી નખ પીડા કરે. ત્યાં ત્યાં એ કહે કંઈક દુખાવાની દવા હોય ને તો પી લે તો નીંદર આવી જાય.
શું થયું? હે, શું થયું?
હાચે ગોઈતી ને તો જડી ગઈ, લાગી ગયો જો નખ ખુડી ગયો આમ ઊંચો.
ધીરું ના લેવાય તો.
માં એવી કંઈક ન્યા ધીરું પૂછતા હતા બાપુને જી માલતું હોય કામ ઈ
પ્લાન ચેન્જિંગ થઈ ગયો હે.
કા.
કહું બાપુને ભાદરે જવાનું તો હવે હું બાપુ આમ ભાદરે પાણી વાળે ફેરવવા માંડો ને ઉપાડી એકલા
હા, એટલે ના ફરે દીરી જારવો ને બધા એકુકા, તમે એકલાને ફેરવવા હોય ને તો એકુકા ફુવારા, આ બે ત્રણ ભેગા આવી જાય.
તમે પૂગો તો પૂગો એક ફેરવવો પડે. બેન છાતી તો ચાલુ બંધ વાન નાકડું ખોલી આવે પછી બંધ કરે. હા ખોલી, પણ ન્યાય તો ઈ નાકું પી લે તારા કટકો પૂગી જાય.
એ તો થઈ જાય બધું.
પાત્રે પાછા આવી ગયા હે. મારે તો જો કે જવાનું જ છે. આ વાર છે, હા એ વાર છે પાણી અહીંયા.
કાલ મૂકો આવ્યા હતા. વરસાદ આવે.
અહીંયા અમારે હું મજા હોય હો, કઈ ટેન્શન હોય નહીં. લાઇટ વહી જાય તો બેહવાનો અહીંયા વાવે ધક્કો થાય નહીં જોવા. અહીંનું સાજ એવું કમ્પ્લીટ હે.
જડ હલાડ એવું છે. સાહેબ જડ હલાડ.
કહું તે અહીંનું સાજ એવું કમ્પ્લીટ છે ને ટૂંકમાં લાઈનું ને બધું, એટલે એ કઈ બીક જ હોય નહીં.
હા,
પાણી બંધ થઈ જાય તો લાઇટ વહી ગઈ હોય, બાકી બીજું કંઈ ન હોય.
આજ જો લાઈટ રહે તો કલર થઈ જાય, નકર વળી કાલ
લાઇટ દીની તો કામ જાણે ગરકા મારી રહે તો ખરી.
લાઈટ ગઈ તો રાતનું પાવા ના આવવું પડે, કે તાર વાઢડી ઉપર લઈ જાય.
હાલો હવે જવું છે મારે ધારીએ. બાપુ અહીંયા વયા ગયા હે. ઘડીક વાર ફુવારા ફેરવા લાગે પછી અહીં છૂટા, નકર એ અહીંયા આવવાના હતા પણ તો એ હા બંધ આવી રહી, એને અહીંયા ને અહીંયા રહેવું પડે. નકર વળી મારે આને પાસે અહીં મૂકવા આવવું પડે. ફુવારા બે જણા હોય ને તો કાંઈ કાંઈ ફરી જાય, એકલો હોય તો વાર લાગે. ફુવારા ફેરવીને પછી તમે છૂટા, એટલે બાપુ વળી પછી એને એમનું જવું હોય તો છૂટા. અને એવી તાણ પડે તો નામ એવું ટેકો ફૂલ દી પાણી વારવા લાગે. ઉજાગરો કે હોય ને અમારે બેયને કે પાણી વાયરું હોય રાતે તો દીનું પાણી સાચવી દી. છાંટા આવે છે જો થોડા થોડા. પાયલ હોય ને તો એટલા છાંટા આવે ને એ કંઈક ગણ કરે દેખાય એમ. તાજું પાયલ હોય ને તો વળી તાજું થઈ જાય, થોડા ઘણા છાંટા આવે તો એ. બાકી તમે પાવામાં તો બેઠા હોય એટલે પાય જ લેવું. ધારી આવીને બે ફુવારા ફેરવીને બે ચાલુ થઈ ગયા હે. આમાં હવે આ નવા પડામાં છેલ્લો પટ્ટો હોય અને આમ 11-12 ફુવારા હે. ટૂંકમાં બે ભાગ આવી જાય, એક ભાગ રહે અને ઉમાય અધપલા જેવું થઈ જાય. એ ધારી માલે અહીંથી તમને નહીં દેખાય. હમણાં વ્લોગ આમ જ બને છે, વેરું નથી આવતું. આ કામ કરી લીધું પછી મોટર ચાલુ કરીને તો વેરું આવે બનાવવાનો, એટલે આવું જ હાલે હમણાં તો. હવે અહીંયા તો કંઈ કામ છે નહીં, 2 કલાક સુધી લાઇટ હરખી રહે તો 2 કલાકે ફેરવવા આવવાના હે, નકર પછી લાઇટ જાય તો જરાક વાર વધારે જવા દે, 2.5 કલાક કોઈ 3 કલાક વચમાં લાઇટ ગરકો મારી જાય તો એ પછી લાઇટ ઉપર આધાર હોય. હાલો હવે અહીં કંઈ કામ નહીં હોય તો ઘડીક વાર આરામ કરીએ. હવે અહીંયા કરવું કે પછી ઘેર વયો રહું કે એ કંઈ નક્કી નથી. ઘડીક આરામ થઈ જાય તો પાછી ગાડી ચાર્જિંગ થઈ જાય. રૂંઢાના 3:30 વાગ્યા હે અને અમારે લાઇટ કેવી રહી ખબર? સવારે અમે ફુવારા બદલાવા આવ્યા હતા, 9 વાગે ચાલુ થઈ ગઈ હતી. તયું ના હે ને પાછા આગળ આવ્યા હે. એમાં જે પ્રથમની વાર ફેરવીને ગયા હતા ને એમાં 1.5 કલાક લાઇટ રહી, એટલે એ ટૂંકમાં ફેરવીને ગયા હતા ને એ એટલું પી ગયું હે. હવે લાઇટ છે નહીં કયું નહીં, હવે વળી પાછા ફેરવવા હે. ધારીમાં હે ને માથે લીધા હતા, અહીંયા સુધી પી ગયું. આટલું હે ટૂંકમાં અડધું, આ એટલું અડધું પી ગયું હે. ઉમાંય ફેરવવાના હે નવા પડામાં, આમાંય ફેરવવાના હે. દીને તો આટલી વાર જ રહી, એકાદી વાર લગભગ ફુવારા ફેરવવાના રહીએ. દીની લાઇટ આવે એવી રહીએ. અને આ પીતું જાય એ પરબારો હેડો પડતો જાય હો.
એ તો હા હેઠો જ થઈ ગયા હતા. આગલેથી પીધા હતા એમાં તો કોર માંડ્યો હાવ આટલો ટૂંકમાં પાણી માંડવ્યું ને છે ને અટાણે આટલું ચડે છે. હાલો હવે વારી ફેરવી નાખી. અહીંથી છે ને 11 વાગે ગયા હતા, બધો હરાડો કરીને લાઇટ હતી હતી ઘુમરા મારીને તે માં જઈને સુઈ રહ્યો હતો. 3 વાગે ઉઠ્યો હતો એટલે મારે ગાડી નામી ચાર્જિંગ થઈ ગઈ. એટલે વળી ટૂંકમાં ટેકો આવી જાય. આખી રાતનો ઉજાગરો હોય તો હાવ પછી થાકી જાય. એટલે થોડુંક ચાર્જિંગ થઈ જાય ને તો પાછું મારી કામ કરીને તો વાંધો ના આવે. એટલે ચાર્જિંગ થઈ ગઈ છે. હવે વળી આપણું રેગ્યુલર જે કામ છે એ મંડી કરવા. હાલો હું ને બાપુ આવ્યા છે વળી. હા ફેરવી નાખ્યું, અડધી કલાકનું કામ છે, ફેરવી પછી વારી છૂટા. નવા પડામાં છે ને એ ઉમણો રહ્યો હે વીઘો દોઢ વીઘો. બાકી આજે આ લીલું લીલું દેખાય એ બધી પી ગઈ છે. અહીંયા હેઠામણ જરાક રહી છે, ફુવારા ન પી ગયો. અહીંયા ફુવારા વાળું માથે પર બારું કોનું થઈ ગયા, પણ લીલું વાહે લગું થતો હોય જેમ ફુવારા પીતું આવે એમ. હાલો ઓલા બદલાવી નાખ્યા ધારીના, હવે આઈને ફેરવી નાખ્યા. વાં ટૂંકું ટૂંકું થાય. આ 11-12 ફુવારા હે તે લગભગ 2 થોકે થઈ ગયા હે. રાતના 12 વાગ્યા હે અને 4 વાગે ફુવારા અહીંથી ધારીએથી ફેરવી અને તરાવે ગયા હતા. ઘડીક મોટરમાં કોચે મળ્યા, પછી મશીન લઈ ગયા. 12 વાગ્યા હે અટાણે છે ને 12 વાગે અહીંયા પાણી પુગાડ્યું જોઈએ ધારીમાં. અટાણે આ પાણી આવે છે ને એ તરાવેથી આવે છે. હજી તો હે ને પાણી અહીંયા પુગાડી લીધું હતું, જરાક પાટલા આવેલા હતા ને તો પાણી બંધ થઈ ગયું. અને બંધ થઈ ગયું એ આગળ જોવા ગયો તો આમ ખેતરમાં આગળ લાઈન નાખેલ છે ને લાઈન વચમાં તૂટી ગઈ છે. હજી પાણી બહાર નીકળ્યું નથી તાતા તા ખોટકો આવી ગયો. અને અહીંયા બીજા મશીનવાળા હાકે છે ને એને ફોન કરી દીધો, બધા મશીન બંધ કરી દે, અટાણા તો કંઈ થાય નહીં. 12:15 12:30 થઈ ગયા છે અને બરોબર ખેતરમાં તૂટી માંડવીમાં, એટલે હાંધવી અટાણે તો અઘરી જ લાગે. હવે હે ને વ્યારા હજી બાકી છે, ઘેર જઈને વ્યારા કરવા છે એકવાર. એક તો કાલનો ઉજાગરો હતો અને આજ 4 વાગ્યાના કૂચા મળતા હતા, 12 વાગે અહીંયા પાણી પુગાડ્યું અને તાતા આવો રોલો પડી ગયો. હવે કાલ જોયું જાય. એટલે આવા રોલા જો આવતા હોય એમાં કમ્પ્લીટ બધું હોય ને વચમાં ક્યાંક તૂટી જાય શું કરી લઈએ. હવે કાલ હવે તો એકવાર તો જઈને ખાઈ લે. 12:30 વાગ્યા છે જો, રાઈટ છે ને 12:30 થયા છે અને મારે વ્યારા હવે કરવા. ત્યાં બધું અહીં છે ને વ્યારા કરીને બધા પડી રહ્યા છે. મારા હાથ રહેવા દીધું. હવે એને વ્યારા કરી લે. લાઈનનું તો જે થવાનું હતું એ થયું. કાકાના છોકરાના ઓલા બાબાના છોકરાના ખેતરમાંથી આવે છે લાઈન, એને છે ને ગયા વર્ષે ડીશ વાગી હતી, એ કદાચ છે ને ડીશ અડી ગયો છે. આમ હેઠા ભર છે લાઈન પણ તોય અડી ગયો છે એવી અટકર છે. એટલે હવે અટાણે તો હંધાય નહીં, હવે કાલ કરી. આમ ફુવારા ચાલુ છે, હવે ખાઈને વારી ફુવારા બદલાવા જવા છે. એકવાર તો વ્યારા કરી લો પછી બીજું બધું કરી. આજ તો હે ને વ્યારા રાતે કર્યા, 1 વાગી ગયો વ્યારા કરી લીધા ને તા. અને હવે હે ને જવું છે ફુવારા ફેરવવા.
અને કાલ આખી રાતનો ઉજાગરો, બપોરે સવારે થોડું એક અડધી રોટલી કે એક રોટલી હિરાવ્યા, બપોરે ખાધું નથી.
સવારે હેરાયો હતો અને પાછો અટાણે ખાધું.
ઉજાગરો તો હોય પણ ભૂખાય જ.
થાય તો કોક દી એવું થાય.
હું તો આંગણી હુઈ રહી હતી, હવે ઉઠાડી મને આંગળી પેલો ફુવારા બંધ કરી.
મેં કહ્યું હાલ ને ફુવારા ફેરવી આવે ને તો અહીંયા તો અડધી કલાકનું કામ છે, પછી લાઇટ હશે તો હાલી, નકર એ જે લાઇટ આવે તો ચાલુ થઈ ગઈ.
અટાણે તો નથી લાઈટ હજુ.
હા, અટાણે તો અહીંયા વહી ગઈ છે. એટલે અમારે બેન જવા અટાણે ફુવારા ફેરવવા. ફુવારા આપણે કન્ટિન્યુ ચાલુ જ છે એમને. આ તા સવારે બદલાવ્યા તો તયું ના હે, કેટલીક કલાક ગયું અમને ખબર નથી, કારણ કે લાઇટ આવ જાવ આવ જાવ દીની કરતી હતી એટલે કંઈ માપ રહ્યો નથી, પણ ગયું બોરી વાર હવે રચકી ગયું હે બધું. એટલે હવે ફેરવી નાખી, અહીંયા લઈ લઈ. ધારીમાં ફુવારા ફેરવવાના હતા એ ફેરવી આવ્યા ને હવે ચાલુ કરવાના અહીંયા હે નહીં, કારણ કે વાવમાં અહીંયા પાણી જાજુ હે નહીં. ટૂંકમાં કલાક દોઢ કલાક હાલે એટલું હે, 2 કલાક હાલે એટલું હે નહીં. એટલે હવે હે ને એને સવાર સુધી આગો થવા દઈએ.
સવાર થાય ને તો એકવાર પી જાય.
હા, અને આપણે નવી વાવમાં પાણી હજી ઘણું હે.
ફોન પકડજો.
ફોન જાય નહીં ને. હા, ટૂંકમાં લે ને 35 ફૂટ કોરી હશે, 35 ફૂટ પાણી હશે, 35 નહીં તો 40 ફૂટ કોરી હશે, 30 ફૂટ પાણી છે. એટલે નવું પણ એક વાર તો પાય જ દે કમ્પ્લેટ. ફુવારા થયો ને ઊમ પાયું હોત ને તોય પાઈ દે, વાંધો ના આવે.
સવાર થાય એટલે 10 ફૂટ તો
રેડ ટૂંકમાં છૂટું પાણી પાયું હોત ને તોય પાઈ દે.
પાઈ દે જ, પણ ટૂંકમાં શું થાય ખબર કે લાઈટ નથી રહેતી ને, ડબલ બહુ જવા દે, હેલું ના હાલે.
હા, એ ખોટી બહુ આવી જાય. અને અમારે જો આવા હોય ઢીડા ખેડૂતને, જો કે બધાને આવા જ હોય, રાત ને દી બધા હરખા 24 કલાકને જોઈએ ને. અમારો સંઘર્ષ સવારે ચાલુ થયો તો ભાદરેથી હજી હાલે છે, 1:30 1:45 થયા હે. હુવા લગભગ 2:30 3 વાગે જઈએ. હવે અટાણે હે ને આને ચાલુ નથી રાખવા, ખાલી ફેરવી અને મૂકી દેવા, સવારમાં ચાલુ કરી દે. આમાં તો જો કે પાણી છે, પણ આ એક હાટું વળી પાછું 2 કલાક પછી બંધ કરવા આવવું પડે. એટલે સવારે 5-6 વાગે જઈ અંદર રાખીએ ને તો ચાલુ કરી જાઉં. અટાણે ખાલી ફેરવી અને મૂકી દે. ફુવારા ફેરવી ને આવતા નહીં ઘેર. કેટલા વાગે ખબર? 2:10 થઈ. હવે આપણે ચાલુ છે ને એટલે એ ટેન્શન છે નહીં. સવારે ભલે 6 વાગે જાય, નકર જવું પડે 5 વાગે, પણ 6 વાગે જાઉં તો હાલી.
હવે લગભગ બાપુ ઉઠીને જાહે તમે
હા, અને એક ખુશ ખબર એક અટાણે દઈ દઉં તમને કે આપણે ટીલુના વાવડ આવી ગયા ભાઈ. આપણે અમારા સબસ્ક્રાઈબર છે ને
બેન જાગી જાહે.
એની વાડીમાં જ છે, એનો ફોન આજે આવ્યો હતો મને, એ કે તમારું ટીલું અમારે વાડીમાં હે.
ફોન કર્યો.
ત્યાં ટૂંકમાં આજુબાજુ બધા કૂતરા છે ને એના ભેરું થઈ ગયું હે, એટલે એ કે કંઈ ટેન્શન લેજો નહીં, એને મોજમાં હે. એટલે આપણે એ તો હમણાં જાહું તો એ જોવું દેખાડ્યું તમને એમને કંઈક ભૂટકીએ તો.
બેન તો કહેતી, હું બેન કહેતી હતી કે જોવા જાવ રવિવાર રજા હોય.
હે હા, તો એ કંઈક ટાઈમ મળે તો જાહું, બાકી મોજમાં જ છે.
ભાઈ આવે ને પછી જાજો.
એટલે એ કંઈ ટેન્શન હે નહીં. ટીલુને અમને ઉપાધિ હતી કે હવે કંઈક વાવડ દઈએ ને એ તો હતું જ કે કોઈક સબસ્ક્રાઈબરને ક્યાંક ત્યાં ભૂટકીએ. હાલો, હવે આજનો વિડીયો જાણે આપણે અહીં પૂરો કરી. મળી કાલે નવા બ્લોગમાં કંઈક વળી બીજી નવી ધડબસર લઈને. આજે નવી ધડબસર, સવારે ઉઠીને વળી લાઈનનું જ કરવાનું છે. એટલે મળી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.